નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર લખતર હાઈવે પર બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં નાના બાળકો અને મહિલાઓ સહિત કુલ આઠ વ્યક્તિઓ જીવતા ભૂંજાઈ જતા મોત નીપજ્યા હતા. બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. સુરેન્દ્રનગર લખતર હાઈવે પર આવેલા જમર અને દેદાદરા ગામ વચ્ચે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ એક કાર રોડની સાઈડમાં ખાબક્યા બાદ અચાનક સળગી ઉઠી હતી. કારમાં સવાર મૂળ ધંધુકા તાલુકાના ઝિંઝર ગામના મહિલાઓ સહિત કુલ આઠ વ્યક્તિઓ કારમાં જ જીવતા ભૂંજાઈ જતા તમામના મોત નીપજ્યા હતા. પ્રાથમિક તપાસમાં ઝિંઝર ગામનો પરિવાર પોતાના સગા સંબંધીઓને ત્યાં કડુ ગામે આવ્યો હતો. ત્યાંથી સુરેન્દ્રનગર ખાતે ખરીદી માટે જઈ રહ્યા હતા. દરમિયાન અન્ય કાર સાથે ધડાકાભેર અથડાતા કરુણાંતિકા સર્જાઈ હતી. કરુણાંતિકાની જાણ થતા પરિવારોના નજીકના સ્વજનો પર આભ તૂટી પડ્યું હતું. અકસ્માતમાં અન્ય કાર ચાલકની હાલત પણ ગંભીર હોવાનું સામે આવ્યું હતું.